બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ મહારાજ
સ્વામિનારાયણ
ભગવાનની જય. લીલો પીળો માંડવો ને લાલ આસન છે. લીલો પીળો માંડવો ને
લાલ આસન છે.
લાલ આસન ને બાપા બેઠા વટમાં. લાલ આસન ને બાપા બેઠા પગ પર પગ ચડાવી બાપા બેઠા વટમાં.
વટમાં.
પગ પર પગ ચડાવી બાપા બેઠા વટમાં. પીળા પીતાંબર પહેરી બેઠા છે વટમાં. પીળા પીતાંબર પહેરી બેઠા છે વટમાં. પીળા પીતાંબર પહેરી બેઠા છે વટમાં. પીળા પીતાંબર પહેરી
બેઠા છે વટમાં.
એક બાજુ પાર્વતીને બીજી બાજુ શિવજી. એક બાજુ
પાર્વતીને બીજી બાજુ શિવજી.
ખોળામાં બેઠા છે મારા ગણેશ દુંદાળા. ખોળામાં બેઠા છે મારા
ગણેશ દુંદાળા.
પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
એક દંત વાળાને દુખડા રે ભાગતા.
એક દંત વાળાને દુખડા રે ભાંગતા.
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે,
મોર્યા રે બાપા મોર્યા રે,
એ મોર્યા રે
બાપા મોર્યા રે,
એ મોર્યા બાપા મોર્યા બાપા બેઠા છે વટમાં. મોર્યા રે બાપા મોર્યા રે બાપા બેઠા છે વટમાં. લાલ પીળો માંડવો ને લાલ આસન છે.
લાલ પીળો માંડવો ને લાલ આસન છે.
લાલ આસન બાપા બેઠા છે વટમાં. લાલ આસન બાપા બેઠા છે વટમાં. પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
ઝીણી આંખે જોતા ને મોટા દુઃખ.